સુરત શહેરમાં કેટલીક હોસ્પિટલના બે જવાબદાર સ્ટાફના કારણે દર્દીઓ અને તેમના પરિવારજનોને ભોગવવાનો વારો આવ્યો છે. તે સેવા હોસ્પિટલમાં પ્રસૂતિ બાદ મહિલાનું મોત નીપજ્યું હોય અને નવજાત બાળાની પણ તબિયત ગંભીર હોય, જેને લઈને પરિવારજનો દ્વારા ડોક્ટર પર આક્ષેપ કરવામાં આવ્યા છે. સુરતમાં કેટલીક હોસ્પિટલના બે જવાબદાર ડોક્ટરોના કારણે દર્દીઓના મોત પણ થતા હોવાના આક્ષેપો અગાઉ થયા છે. ત્યારે ફરી આવા જ આક્ષેપો કરાયા છે, જેમાં સુરતની સેવા હોસ્પિટલના ડોક્ટર પર આક્ષેપો કરવામાં આવ્યા હતા, જેમાં ડિલિવરી પછી તરત જ તબીબ હાજર ન રહ્યાનો આક્ષેપ કરાયો છે. ડિલિવરી બાદ અચાનક મહિલાની તબિયત લથડી ગઈ હોવા છતાં તબીબ હાજર ન રહેતા પરિણીતાનું મોત નીપજ્યું હોવાનો આક્ષેપ પરિવારજને કર્યો હતો. સાથે જન્મ લેનાર નવજાત બાળાની પણ સ્થિતિ ગંભીર હોવાનું પરિવાર જણાવ્યું છે.
એકનાથ પાટીલ.
એકનાથભાઈ, શું બનાવ બન્યો છે?
ત્યાં ડૉક્ટરને મેં સવારે લઈ ગયા ને તો પછી સિસ્ટરને પૂછ્યું કે એમના પેટમાં દુખાવો છે. સિસ્ટરને ચેક કરેલું, ફોન પર જ વાત કરી લીધી કે એમનું સીઝર કરવું પડે. ડૉક્ટર વગર ચેક કર્યા.
પછી?
પછી ડૉક્ટર 1 વાગે આવ્યો.
કઈ હોસ્પિટલ હતી એ? કયા વિસ્તારમાં આવેલી છે?
આપણે પાંડેસરા દક્ષેશ્વર મંદિરની સામે સેવા હોસ્પિટલ છે ત્યાં.
શું આરોપ છે તમારો? કેવી રીતના મોત થયું?
એ ડૉક્ટરની ભૂલના લીધે મોત થયું છે.
શું નામ હતું ડૉક્ટરનું?
જસવંત સુતાર.
કેવી રીતના ભૂલ થઈ એમની?
એમની કંઈ સિઝરિંગમાં કંઈ નસ કાપી નાખી એટલે બ્લીડિંગ વધારે થઈ ગઈ, એટલે મારી પત્ની ઓફ થઈ.
ડૉક્ટર, તમે આરોપ છે કે ડૉક્ટર ભાગી ગયા હતા, શું હતું?
એ ડૉક્ટર ભાગી ગયા ત્યાંથી. પેલા એમ્બ્યુલન્સમાં મારી બૈરીને શિફ્ટ કરીને પછી નીકળી ગયા. પેલો એમનો સિસ્ટર છે ને એમને લગાવીને ચાલ્યો ગયો, પછી દેખાયો જ નહીં. એટલે એમનો પેલો મેનેજમેન્ટવાળો તો એને અમે અહીંયા સિનિયરમાં લઈ આવ્યો, રેફર કરીને.
હાલ તો સેવા હોસ્પિટલના તબીબો વિરુદ્ધ એક પ્રસૂતાના મોત માટે જવાબદાર હોવાના આક્ષેપો કરાતા આ મામલે શું પગલાં લેવાય છે તે જોવું રહ્યું. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.